અલ્યા ભયા, ઓ ભયા, ચમ આમ સોખા ઠરી ગયા એમ ઠરી ગયા છો આજ તો?
અલ્યા મૂર્ખા મૂર્ખા,
લ્યા મેં કીધું ઢાજ પડે કે શું આ દાડો ચો આવ્યો છે આમ?
અલ્યા શું ટાજ પડી પેલા કે દગાડવાનો હતો?
ચમ?
અલ્યા બા સપનામાં આયા હતા.
પણ મેં કીધું આ દાડો કેટલા આવ્યો છે ને તમે તો હજી ઊંઝા ના એટલે આવ્યો.
અલ્યા દાડો તો તો આપણે બા સપનામાં આયા હતા. જૂના ઘરના આપણે એ ઘરમાં લઈને ગયા હતા.
હા, હજી
અલ્યા કોક બતાવતા હતા,
હળવું બોલ, હળવું બોલ, આમ હળવું બોલ, એમ શું બતાવતા હતા?
બા કોક બતાવતા હતા અને એ હારે કોક ડોહો હતો બીજો.
એમ
હા,
બે ડોહા
એટલે આપણાથી વાત નહીં તું ચો થાય મોરથી લગાડે પરો.
એક કામ કરજે, તું ઊંઘથી બરો વાસો વળી સપનું આવશે તો કદાચ.
હા, હવે ના આવે પણ
એમ વડે ઊંઘ બરો
હવે નહીં આવે, હવે દાજે પરો. બા જતા રહ્યા હવે.
કર્યા વાળી કરી પડી.
શું કરશે મારે સપનું? બા કોક કોક હારું હારું બતાવતા હતા,
કોઈ બતાવે તો
બતાવે કોઈ રીતે લગાડે પરો બતાવતા હતા.
આમ થોડુંક તો આમ યાદ હશે કે.
યાદ એટલું છે, ઘરનો તાળા ખોલી અને મોં લઈ ગયા ને તું આયા ચોકથી કાળ મોટા દશમન.
હા, પણ આપણે તો ઘરના ભયા તાળા ચોય રાખ્યો છે.
એટલે નહીં રાજે પણ એ પેલું કોક દાટ્યું છે બાઈ
એ વાત રાશી ભયા હો.
તારે.
આ તો પહેલના કહેતા ઘંટિયા વાતો કરતા કે પેલા ઘંટિયા હતા તો ખરી અને પછી મરી જતા એટલે યાદ ના રહેતું, કોઈ બતાવવા રહેતા ના એટલે જતા રહેતા, એટલે કદાચ જતો રહ્યો.
હમ ઘડી ટેડ આવ્યો હોત ને તો બધું બાબત આવત.
હા, એટલે આમ તમને આમ નેસણી કોઈ આલી ના
જૂના ઘરમાં લઈને દાતા હતા, કોક ડોહા રહ્યો તો એક
તો પેલા હશી સગને મગ્ને બે ભાઈ, બે ભાઈ વળી હગા હતા કે
યા એવું એમ. હમ
કરજે તો ઓ હવે વાત નહીં કર્યા, ગોદર બોદર તો મિલતી જોવું જ પડશે.
તો પડશે તાર બા કોક બા બતાવે છે આપડે હા,
પણ હે ભયા, મહેનત તો વધારતા હે.
મહેનત મહેનત કોક સારી, પણ આપણે આમ કોક ગરીબ બધું ઊંચા આવે થોડા.
હા, કેમ ખબર છે, નેસણી આજે તો વધારે મહેનત ના કરવી પડે યાર.
હા, એટલે આપણને નેચણી આદત તું ચો આયો
મને શું ખબર
તારે? તારી તો એવું થોડા મને થાબડાવું ન કરે તાર તમને.
અલ્યા ભયા, પણ મન શું ખબર કે એમાં તને સપનું હતું હશે.
એટલે આ સપનું એટલે ચેવું હેડતું તું મસ્ત આમ
હવે તો કોઈ દાડો આવું ના વહેલો જગાડવા.
તારે. હારું હેડે
કોઈ તાન કહેવાય ના કે સપનું મને આવતું હતું.
આ પથારી દાંત પર હેડ.
અડધે અડધી અડધી મોટો મોટો ધોધે વરો.
મોટો થાય થોડો એટલે તારે મોટો તોતા તોતા રીતે આખી જિંદગી.
અલ્યા ધો પરો હારા કોમે જશે જી.
એટલે આમ હારા કોમે મોટો ના તો હોય. લાખમી સોટલો કરવા એટલે તો ઓલું તકડાય તો મોટો તો ભરાવે તે તારે.
ઓય ભાઈ, એ વાત તો હાસી હેડ દે.
ખોદવા લેવું પડશે.
ખોદવા તો હું આ સીતો લાયરો તું પાવડો ને લાયરો કોક.
હું લેતા આવું પાવડો તો.
હા,
કોઈ વાત ના કરતો પાછો.
તું ના કરતા કોઈ, આ કોઈ ના કહેતો.
મુની કો કોઈ ના કહેતો, કોઈ પૂછે ને કે અમે રોડા કાઢવા જશે, ડાબુ સણાય છે કે એટલે ખૂટ્યા છે થોડાક.
ઉવે હારો
હા, તો પાછા ના કે ભોળો છે
એટલે ના, પણ તું હાર હેડ, તું તઈને ના પડું.
તું ભોળવાઈ જાય ને કઈ. હું આવું છું, તું બોરે બોરે.
થોડોક
હા, એ અલ્યા, બાળકો કઈ જેમ ભાતા નહીં.
છે ભયા.
ડાબુટ મરી ગયું માર તો.
અલ્યા ડાબોટ નહીં, મોઢ મરી ગયો એમ ક્યાં કે
વેલા ધચ્યો છે ને પથારી પડી ગઈ.
હા, કેટલા આઈડિયા બે જણા બચ્ચો આઈડિયા.
એટલે પણ ક્યાંય નવરું થઈ જાય દાડો ઉકેનું. તારો સેકન્ડ કોઈ લેવા માંગતું નહીં ગોમ વાળા.
બસ સકન તો ગોમ ને લેવા માંગતા, તમે માગો.
હા ભયા, પાવડો હાલજે રે તું.
કેમ પાવડથી ચારા વાળા જવું છે?
તો દેવાને અપશકન કર્યા પછી ચોય હેડ્યા
ઓ
હે,
ઓને બોલતા આવડી ના જિંદગી.
બે હજે તો બે હજે કરી
તું ના હવે
જા. અમે તો
હા, બે હજાર એ બે હા
ગાય આવે છે કે કોદા ઉભા કરવા આવ્યા છે.
ઉવે.
કોદા
હવે ઘઉં ખાઈ જાય છે
ખાવું ખાઈ જાય. મું આવડો તારે સો રૂપિયા મજૂરી આલજો.
હાલ ને.
અલ્યા નહીં આબુ તારે, અમે નહીં બે ભાઈ કરે વા
પણ હા હાલજો, હું તો અમે ઘરે બેહી રહ્યું, શું કરું અમે આ?
અમે જ મજૂરી ગોતા ને ભયા.
હા, લઈ જા લઈ જા, હાથ લઈ દો, કોઈ લઈ દાદુ નહીં ગમે.
તારે. અલ્યા તું જાકે ના નહીં કોમ રહ્યા, પણ
અરે પણ લઈ જા, આજ તો પાછો આવ્યો મેં તારે ખોજી, મને સો રૂપિયા આલજો રા.
આજ તો કોમ નહીં, ખાલી વાત.
છે ને શેનો ઘરનો કો હતો નહીં, પચાસ રૂપિયા
પણ અમારે ઘર પાડવું છે અમાર.
અમારે ભાઈ ખોટી છે કાલે પેલા ઢાબામાં કે બે ભાઈઓને એટલે કડિયા આવે છે, જો ઈટું થોડીક હાજી હાજી કાઢ.
આલજો પોટલી પીએ એવા. હા હા, ઓય ઓય,
હા
ગાડી આવે છે કો દે એટલું ગાડી લડો હું.
ઓય
તારે એટલું ગાડી તો કોમ હશે ને કે હા.
પણ આજ કોમ છે, આજ લઈ જાજો ને પચાસ રૂપિયા નહીં.
એટલે પણ પૈસા નહીં અમારે જમામાં તો નહીં તું
પણ ઓય પાલ તો હશે, હાલજો તમે હોય તો.
એટલે આ ભાઈ માર બાર હાથ તો શું જોતું તું?
અરે પણ પૈસા નહીં જોતા, અમે મફત અર્જુન લઈ જાજો.
એટલે આ વાત હાચી છે, પણ તાર તો હમણાં તરત તને લઈ જાય તરત પૈસા જોવે તારો તો.
પણ દસ વીસ રૂપિયા હાલજો પોટલી પીવા.
તારે. એટલે તા માનો લે દાદે પીધે પરું નહીં તઈ તું દાદે.
તો એ નહીં હાલતા, બાજુમાં તો કોઈ હાલતા નહીં.
એટલે આલસી
એટલે પણ દાદે
એટલે પણ લઈ જાજો ને, અમે શું કરું?
ઓલા કાળા ઈની દાદી
કાળા એ છે તમારે નોમ હેડે થઈએ, તમે જ્યાં જ્યાં થઈએ કાળા એ
એ તો આલસી, એ તો આલસી. માર ભાઈ નામ લેજે.
તારી જા તું તારે ખોવાનું ને બહાર પીધા જા.
યા એ હાલ છે. એટલે પણ લઈ જાવ તો સારું.
એટલે પણ આજ તું જા, તું આજ જા. હો ઓય.
હા, લઈને જાઓ
એટલે પણ ચો લઈ જા, અમે ક્ષેત્ર ન નહીં કોઈ ગમે તે કોઈ.
કાલે કાલે અમે કડિયા આવે છે, કાલે અમે તને લઈ જા.
ઓય
તો તો હાલ પીવો જ બીજે વરું.
સારું. જો તાર અમને તમે પાછા ના આવે તો કહેજો બસ. હો,
એટલે અમે તો ચોય અમે ચોય કોઈ લંકા લૂંટવા હેડ્યા છે.
શું આવું ના આવું બોલે છે તારે?
લંકા તો તમારે કોમ નહીં તાર લૂંટી ગયો તો અમે જવા લૂંટી ગયા અમે.
હા ભાઈ, ઉપાધિ ના ધોળ સાફી.
આ કાળ મોટાના શકન થઈ ગયા.
લંકામાં તો એને બાય ને પહોંચે પેલો હનુમાન હારા કઈ ના આવ્યો તો લંકા ના છે ને જોઈએ લંકામ દાળમાં કાળું લાગે, મારે આપડે લઈ જતા નહીં, શું કરવું આજ? મજા આજે ચીડી ચીડી જવા જવાની નક્કી. અરે વાને દાળમાં કોઈ કાળું લાગે.
સપને અધૂરું રહ્યું. અને મારું હજુ
યલો યલો ચોકી ચોથ નવરો થઈ જાય છે ને કાળ મોટો.
ઈ કરે અને કોઈ દાડો ના ધકતો હાર્યો, અને આજે જ નવરાશ મળી અને
તારે ના તો ધજો પરો.
રખડા છે કરે.
પેલા ભાજી મરી ગયો રાખો.
આ પેલો જાય હતા તો હતા તો એટલે આપણો ભગો તો હતા તો હતા.
એ એ ટટનેલા, ક્યાં જાય છે લ્યા? ક્યાં જાય છે? ક્યાં જાય તું?
અરે કેવો,
આવો આવો.
વાહ વાહ લ્યા, ભોરે તું પર હેડ લ્યા. તું એ હેડે, તું તો હવળે હવળે હેડે લંગો એમ. ક્યાં જોવે છે? ક્યાં ટટને આખો દાડે
અરે આ હાલ ઉત્પલમાં હું આવું તરફ પાછો આવું.
એટલે આ હવારમાં અરે લોહી પી ગયો છે આમ.
આખો દાડે ટટન ટટન કરે છે આખો દાડે.
અરે પણ આવું સમજતા નહીં વાત નહીં. તમે એક ચાર વાગે ભાજે ને ઓછી ઉડ્યા આવડે ખાલી છે ઉડ્યા આવડે વહેલા.
તો શું છે?
અમન પીલા પાકવા નહીં રહ્યા છે ને કોઈ આપણે તૈણા નો પાકવા નથી પીલા.
અરે તો તાર ના ભગા પડે
પણ અડધો ભાગ તમારો ભાગો, હું આવું છું ભાજી.
એમ ના ચાલે ને.
લે આપણે હડો હડો, આપણે તણે પાકો.
પણ આપણે મારી વાત તો આપણે મારી એટલે વાત તો આપણે
ના અચ્છા, શું છે?
શું છે?
શું છે?
આપણે પેલું જૂનું ઘર નતું
ઓવે
હોય
જોયો?
ઓવે, હાલે આપણે બે.
પેલા બે આપડા ડોહાર હતા, મગનઈ સગનઈ.
ઓવે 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 ઓવે
હોય હોય
હા, એમાં પેલા નહીં જે આપણે આ સગનઈ વાળા
ઓવે ઓવે
હોય.
પેલો શું કહેવાય પેલો પાઘડી વાળા એમ નાચ્યો પેલો ઉવા ઉવા દોઢ ફૂટ ગયો
ના ના થયો ઓલો ગટો હોય, આ ઓલો શું દોઢ ફૂટ્યો હોય.
અરે તો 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 હટ પછી રે ગઈ.
એ બે. અરે પણ વાત તો આપણો મને દાળમાં કોઈ કાળું લાગે છે એટલે બે આમ પાવડો અને સીધું લઈને ગયા છે આમ.
હા
હા, તે દાળમાં કોઈ કાળું છે, હું જાતા આવું તરફ.
એ તો પણ કદાચ થઈને ખાડા ખોદવા ચારા વાળવા ગયા હોય.
અરે પણ વાત નહીં સમજતા તમે.
હા, તો એને બાળ કોમ જ ના જોઈ.
કેમ કે હું મજૂરી માંગતો, હું આજ મજૂરી હું આવું છું લઈ દઉં. હું કેટલો ગગડ્યો, મને કીધું હું આજ નહીં કાલ આપજે એમ કીધું. મને આજ હું મફત જાતો ને પૈસા નહીં જોતા તો કે હા મફત નહીં આજ.
હા તો ફેર તો તો મારો કોક હશે.
હા,
હરખેલા કોક તો
હું તરત આવું તો તઈ ઝડપી ગયા છે
નક મફત તો રહ્યા કજી લા લઈ દો તમને કહું.
ના
એમ હું તાર તો કોક દાળમાં કાળું છે તારે કીધું ના પાડ્યું છે મને.
મફત મફત રહ્યા છોડે જ ના કજી.
ના,
હા તારે હા હું જો
હું શું કહું છું, તું જા, અમે આવા તરત ચડી જા. તું
તું જા.
ના ના તમે રહો, હું આવું વરાશી પછી આવું તમને.
હા તું જા જા જા.
તું તું જા તરત જા કાયો કા હારું.
હા
એ હા એ હા
અને પાછું પીના જાતો અમને ક્યાંથી પાછું. હા એ ભયા, ખજાનાની બતનની વાત નહીં મળી ને જાવું તો પડશે જ કે નક્કી,
શું કરશે આપણે? જા. હા તારે આ મને નકવાળ એકલા એકલા ગાડી લઈને જતા રહે પાછા.
પણ આપણે હવળે હવળે જશો.
અને દારૂડિયા તો ના ગોઠી જાય
ઓવે દાવડે ના ગોઠી રહ્યા.
બધા આપણે ચેડથી હળવા હળવા.
હા હા ચડતી. હા લે, આપણે પેલા પાકી એટલી કઢાઈ આ વળગી જતી હોય.
હેડ હેડ.
ભયા આટલા મને બા લઈને આયા હતા.
એમ
ઓવે
પણ તું ચૂ ચોથ આયો?
તમને બાએ તાર આટલા સુધી લઈને આવ્યા છો, તમે મને આટલા સુધી લઈને આવ્યા છો. કોણ એ હા તો બતાવી નતું તને થોડું ઘણું
પણ તે ચો વળવા દીધું છે કોઈ.
એવું ખૂણા ખૂણા ચેક કરજે ભયા,
ખૂણા ચેક કરતા ખૂણામાં દશે કોક.
ખૂણા ખૂણા છે.
હા
હું જો
હા,
આ પલાસ્ટર બા જીવતા હશે તાર કર્યો હશે કે ચેરથી કરેલો છે?
પલાઠો તો બાય કર્યો જ બાય કર્યો છે.
હોય તો આ તો હે
તોડ તોડી. બોલો નહીં.
હા, બોલું લાગતું નહીં, બોલું નહીં લાગતું,
હા હા, તો આમ જ નહીં.
મોહમ્મદ નહીં લાગતું. જેમ કે પેલા ઘડિયા વાતો કરતા કે કોક માયા બાયા હોય ને તો કોક ખોખરો ખોખરો કે વાગતો હોય.
હા,
આ હેડજે અતવાલ ચક્કી તું.
કે ઘડી ખાલી શાંતિ ઘડી કેળ આવ્યો હોત ને તો બધું જગ્યા ને બગ્યા બા બધું બતાવત.
હા, પણ ભાઈ મને શું ખબર કે તને સપનું હેડે છે? મને મો હવે
પણ તું અમે આખી જિંદગી નડવા આવ્યા છે, નડવા પેલા છો છે, નડે નડે તું હોત દે
મો હવે ભૂલી ગયો, ભૂલી ગયો. અને એમાં પેલો ઓઢો ઢજો છે ઓ કે ઓમ ઓય ભયા કોક છે લાવજે મને એરું હાથવાલ કરવી પડશે હો.
ઓકે ખુદ દે. અને આમાં આખો માટલું બાકાન ખોદીને ઘટાવો તો તું કે ચો થાય?
ને વાત હાચી હતી બાએ પણ ડાયરેક્ટ હાથમાં માટલો આવી દીધો તો નતો સારું.
બા અરે બા એક મજૂર લઈને આયા હતા. ઓય પણ હાથમાં તો બા હોત, પણ તું આવી ગયો ચોક, બા મને હાથમાં દાલવાના હતા માટલું.
તો સારું હતું. જેમ ખબર છે આપણે મથવું ના પડે, ખબર ને કે છોકરા કેટલો ભેજી
બા પણ એક હારે મજૂરી લઈને આયા હતા.
એમ આપણે હાલ મજૂરીઓ ના આવી જાય તો સારી વાત છે.
ઓય
જોવા દે આવતું નહીં.
એટલે ગયા મારા બડા બે બાલ બોલ. હા આજા. હા
હા, બુરકી બુરકી કાળ મોટો આવ્યો.
હા હા હા, મો પાવડો ખોદવરાવ
હા, ખુદતા નહીં ઈટું કાઢે ઈટું હવે.
તો ઈટું કાઢ્યું છે. લાવ ઈટું કાઢવરાવ. ઈ કાઢ્યું છે.
એટલે આપણને નહીં કાઢવી ના.
હા
એટલે આ જોવા સામે ઈટું મારા પેલા ધાબામાં સાલી એટલી છે કે નહીં?
તું જોવા આયા પણ એકલા એકલા કેમ આયા? અમારે આવું તો મને આ તો મારો ભાગ છે.
વાત સાચી હતી. આ તો તમારે બા તો અર્ધમાં લાઈન ઘર મરી ગયા હતા.
હા એવું એમ.
ઓવે,
આ પણ તમારો નહીં ભૂડા છે આટલો
આ તો ભૂત આવી છે
આ તમારો ભાગ આ રહ્યો, આ કમાલ ને તમારું છે.
તારે આ તમારો હવે ભાગી રહ્યો.
તમારા મારું છે આજે મારી ટાઈમ ખોદો.
વાત હાચી છે.
હાલો એ વાત તો પાણી મેલો લાવ ખોદવરાવ છું કાઢવું તમે આમ કોમ તો કરવા જ હવે આટલું.
અલા ખોદતા નહીં ભાઈ, આ ઈટું નહીં,
હા
આ અમે હારી હારી કાઢા છે.
આ આવી આ ઈટું જોવે છે, આખી ઈટું
હા ઈટું જોવે છે. એટલે આ ઈટું લઈ લ્યો.
તું ચા વળી વળી પાછો આવે છે મારકન
હા ઈટું વેણાવરાવ.
ત્યાં નહીં વેણ આવે તો ઘરે દાદે તારે.
અરે પણ વેણવા જો ઈટું આ મદદ કરાવતો નહીં એટલે ભૂભાઈ
પેલી બેન એમ તો તારે તું કદાચ સેવા કરાવી હોય તો ઓલી ઈટું તો હાજી હાજી.
આપણે બધા વળી હંપી થઈને વેણા હોય.
ઓવે
આ તો હોય કે ડટણી હોય તો ગોજી ગોજી લઈ રહ્યા ખોટી બાટલ જો એમ.
હાલ્યો અમે કોઈ લઈ રહ્યા અમે હાલ્યો
પણ નહીં લેવે તો ઘરે જા, તું આવજે.
પચાર આવો અમે. હા ચાર આવો પછી
હા, હવે
કાલ આવજે.
કાલ ટોલું ભરવું છે કે?
હા,
એટલે કાલે કોમ હતું એટલે ના પાડ્યું તું તમને.
એવું એમ
તમને તો ખોટું ખૂબ લાગે છે એક તો.
મોડી હા રડો, હું આવું તમને કાલે.
હા
તમને તો વળી મજાક કરતા હોય તો ખોટું લાગે. તમે કેમ હમણાં ભૂલા પડ્યા?
હું પેલા અમે પીલા ભાગતા હતા એટલે કહું પેલા શું કરવા જોવા આજે ઓટો મારવા
ઈટાળી કાઢે તમે તો.
મોડી કોઈ હથિયાર ને બધા નીકળે, મૂકવા મારવા નીકળી ગયા.
ના ના, પેલો સિમેન્ટ સોટી ગયો ને ગજેરવા લાવ્યો તો, ના
હા,
ઓવે
ફેદવા લાવ્યો છે.
એવું હારું તો હું આવું પછી.
હા તો કોમ હશે તને આજ છે અમે હો.
હો તો
હા,
ઓવે
હું હાડવા આવ્યું.
આજ આવો, ટોલું ભરો એટલે.
સર ઘરે આય, ઘરે હાથમાં
ટ્રેક્ટર આવે કે તો હાડવા આવું, ટોલું ભરવું છે અમે.
હા,
તમે થોડીક ગાડા ભરી કે એટલે ઘડા તો હાદું
ટોલું ભરવું છે. હા, ટોલું ભરો.
દેખા આ તો ને પાછા મકા મકા પેલો હાપરે છે પાછો ચોક હમણે.
હા, પેલી મકા ખોતો તારે.
હોય કાલે હોય જો ખતો.
હા, તો કઈ તો હું આવું મને
ઓવે કણો હાપ છે પાછો ના આવતો હમણે.
તો કણો હમણે ખબર પડી જાય.
ઓવે
હારું તારે આવું મને. યાર વાતની ખબર પડતી નહીં. આમાં કોઈ કાળું લાગે છે કે અરે ના પાડે છે ને ખોદે છે. એટલું જોઈએ બહાર ને એમાં દાટી છે. તારે ગાડી એકલા એકલા છે ને, ગાડી ભાગ તો અમારે છે. અમારે ભયાન હાથ જવાનું હમણાં ભયાન હાથ જાય ને ઉપર થાય. કોણ ભલે ઉપર ચડવા છે, શું કરે છે એ પાછો ઉપર છે.
હા, ઓલાજી
એટલે ચો થાય આયો. હા
આપણા બાએ તો સપનો આવ્યો, પણ મને સપનો આવ્યો શું?
મને એવું લાગે યાર વળી વળી આવે છે એમ કરું.
ઈ ખરે
એને સપનામાં આવી નહીં કીધું ને
ઈ ખરે માં ચમ આ ઓમ કરે છે? આજ તો કઈ ખબર નહીં પડતી.
પેલો ડોહો હાર્યો હતો ને શિવાનો બાદ હતો તાર
હા, ઈ વાત હાચી છે હો.
મોટું જેવું જ આવતું હતું ચોરસ
હા, તો એ હશે જ,
હીરો જ હતો. પણ આપણે એમ પેલા પેલા આઈને ગોતીને જતા રહ્યા.
એ હશે જ. હવે તો હવે હવે બાન તો સપનામાં આવતો ના આવડ્યું કે કોઈ ને
ખોદવાનું કોઈ ખોદવાનું કોઈ એટલે બા તો આવે તેમ કરાવ્યું છે તમારા મુંડા.
પણ બાને હરજી હરજી કહેવાય ભાઈ ના મોઢેથી.
એટલે પણ બાપડે હા ચડતો હતો હવળે હવળે કહેતા હતા. એટલે આ તારે તેમ કરે મને જગાડ્યો ને એટલે ડાયરેક્ટ નહીં જતા રહ્યા બાદ બી.
હા, અડધો સપનું નહીં તો પૂર્યો હતો તો
પણ આપણે મહેનત કરવી છે ખુદ.
ના.
હમણાં જરીક આજની તડાઈ.